હાલો દોડો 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 દોડો. તો જોવો મિત્રો, દરિયામાં હે ને હાલી હાલીને ભોગી ગયા. તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો બધાને ગુડ મોર્નિંગ, બધાને મારા હર હર મહાદેવ. તો આજે છે ને પેટ્રોલ પંપે આવીને બ્લોગ શરૂ કરીએ છીએ, કેમ કે આજે છે ને આપણે એક ટ્રીપ ઉપર જવાના હતા. મેં તમને કાલ રાતે કીધું હતું. તો અત્યારે જઈએ છીએ અમે. સૌથી પહેલાં તો ક્યાં જવું એનું?
કોળિયા.
સૌથી પહેલાં છે ને જો ભાઈ કોળિયાક જવાનું છે. તો છે ને ભાઈ અત્યારે ત્રણ જગ્યાએ જવાનું છે અને અમે નીકળી ગયા છીએ અત્યારે સવારના. જોવા તો સવારના સવા આઠ થઈ ગયા છે. તો અત્યારે અમે નીકળી ગયા છીએ અને જઈએ છીએ કોળિયાક. તો ચાલો ડાયરેક્ટ કોળિયાક જઈને મળીએ. જો હવા પૂરે છે સતીશભાઈ.
નવો ધંધો ખોલવાનો છે હવે.
કેટલી છે?
જો એમ જો દર્શન જોઈ લે.
જો તેત્રી આવી જો.
તેત્રીસ નો વધે હો સતીશભાઈ, વધારે હોય ને તો નીકળી જાય.
હાલો ઓકે ને, માર નથી પૂરવી, માર નથી પૂરવી, આવો ચાલો. આપણે આમાં કઈ હવા પુરાવાની નથી. તો મિત્રો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ કોળિયાક બીચ અને મહાદેવના મંદિરે. તો જો અહીંથી તમને મહાદેવનું મંદિર જેવું તેવું દેખાતું હોય તો બહુ આઘું છે, દરિયાની વચમાં છે એકદમ. તો આપણે તમને આજે તો આપણે તમને આજે છે ને ત્યાં દર્શન કરવા લઈ જવાના છે. તો બ્લોગમાં બિના રહેજો. અને હારો જો બધી આપણી ટીમ છે, તો અમે લોકો જઈએ છીએ દર્શન કરવા માટે. મિત્રો પૈસા પૈસા ચડાવી લઈએ એટલે વાંધો ન આવે, કેમ કે છે ને દરિયામાં છે ને જો દરિયામાં એકલો છે ને કાદવ કીચડ જ છે, એટલે જો ચપ્પલ પણ બધા અહીંયા કાઢી નાખ્યા છે. તો હવે જઈએ છીએ દર્શન કરવા. અને આજે અહીંયા ગરદી પણ ઓછી છે એટલે દર્શન કરવા આવી ગયા, બાકી વારો ન આવે આપણો. આજે વારો આવી જાય દર્શન કરવા માટે અને બહુ એટલે બહુ પબ્લિક હોય. તો અમે અત્યારે જ્યાં હાલતા હાલતા જઈએ છીએ ને, જો અહીંયા આજે ટ્રેક ઉપર, એ ટ્રેક ઉપર ક્યારેક છે ને ત્યારે અમુક એવા દિવસો હોય ને એમાં હે ને બહુ એટલે બહુ ગરદી હોય. બધા એક હારે જે અમે ટ્રેક ઉપર હાલીએ ને એ ટ્રેક ઉપર આખા ટોળા વળી વળીને બધા હાલતા હોય. ગારો પણ કેવો છે, જો પગે ચોંટી જાય એવો ગારો છે. આના આના કારણે અમારે પૈસા ચડાવીને આવવું પડ્યું. જો ખાલી ઓ હા ઓછી ગરદી, હા એટલે હાવ નકરું કાદવ કીચડ. જો લોકો મંદિર આજે અમે અહીંથી આવ્યા હતા તો એટલે સુધી આવ્યા છીએ અમે. હજી આગળ જવાનું છે ફૂલ સામે ઠેઠ આજે.
મિત્રો તમે જોવો
બે બાજુ નદી, નાની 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 નદી અને વચમાં રસ્તો મસ્ત હાલવાનો. બધાએ પૈસા ચડાવી દીધા છે જો બધાએ. અને અમારી સાથે આ સતીશભાઈ બ્લોગર પણ છે, એની ચેનલ પણ હું તમને નીચે નાખી દઈશ, તમે જોઈ લેજો એનો બ્લોગ પણ.
જેમ જેમ છે ને આગળ આપણે આગળ જતા જઈએ ને એમ એમ પગ ચોટતા જાય છે ધીમે ધીમે નીચે, કેમ કે અહીંયા ગારો હોય કે ને દરિયાનો ભાગ છે એટલે. અને ઉપર જો મસ્ત છે ને આમ સૂર્ય સૂરજ દાદા નીકળી ગયા છે અત્યારમાં, તો એના પણ દર્શન કરી લીધા છે. તો મિત્રો તો થોડોક થોડોક દરિયો જેવું આવી ગયું છે. બોલ બોલ, ક્યાં જઈએ છીએ? ટાણા એક વાર વખત કરી તો નાખ. ટાણા ટાણા. ચાલો મળીએ. એ લાય આયા નાનો એ કૂદી જાય પગ. એ લાય આ નાનો એવો દરિયો આવી ગયો, એ પગ કૂદી ગયા. ઓહો એ ચાલે. ઓહો એ ઓહો એ કેવું લાગે જો તો ખરા, અહીંથી આટલો દરિયો છે જોવો. હાલો દોડો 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 દોડો. તો જોવો મિત્રો, દરિયામાં હે ને હાલી હાલીને ભોગી ગયા મંદિરે. હો ભાઈ, મંદિરે જોવો તમે ખાલી વ્યૂ જોવો ખાલી, દરિયાની એકદમ વચમાં આવેલું છે આ મંદિર. એવું મંદિર છે કોળિયાકનું. મિત્રો ફાઇનલી અમે લોકો મંદિરે પહોંચી ગયા, દર્શન પણ કરી લીધા મહાદેવના. ઘણા બધા મહાલંગ મહાદેવની ઘણી બધી લિંગો છે અહીંયા. જોવો, એક અહીંયા છે, બીજી અહીંયા છે, ત્રીજી અહીંયા છે અને ચોથી અહીંયા અહીંયા આજુબાજુમાં ચાર પાંચ લિંગો છે. અને બાકી આ મેન મંદિર, એમની અંદર કાંઈ નથી, પણ ખાલી બહારથી જ દર્શન કરવાનું છે. અને બાકી આ જોવો તમે દરિયાનો વ્યૂ. જો મિત્રો, દરિયા પાસે આવી ગયા અમે લોકો. અહીંયા જો, અહીંયા દરિયો છે ઠેઠ. અને બાકી છે ને જો અહીંયા મંદિર આખું આવી રીતના આખો દરિયો છે. આ આટલો બધો પવન છે ને કે તમને કઈ સંભળાતું નહીં હોય, પણ આ તો ઓહો હે લાલુભાઈ જીનિયસ.
લે પાડો ફોટો એક.
કેટલું ઊંડું છે ને? હેઠે ઉતરો તો, હેઠે ઉતરો તો. હા, ઠેક કેટલું છે એમ ને? તો જો આટલું ઊંડું પાણી છે ને. આ બધા જો ફોટાના શોખીન પણ જો ખાલી બધા એક એક પતરે ગોઠવાઈ ગયા છે. આ પતરે, આ પતરે, બોલ બોલ.
તો મિત્રો જો હું છે ને હાલતા હાલતા જાઉં છું દરિયાની થોડીક વચમાં. જો આ બધા ફોટોગ્રાફર ફોટા પાડે છે ને, તમે કીધું ત્યાં જાઓ આટો બાટો મારો. એ આ થોડું ઊંડું ઊંડું આવતું જાય છે જો. અને આ આમ જો હું અહીંયા હતો ઠેઠ, ત્યાંથી અહીંયા આવું છું, અંદર હજી અંદર જો. તો બધાની પાસે આવી ગયો છે ને અહીંયા ફોટોગ્રાફી શરૂ છે. ફાઇનલી મિત્રો, એ બહુ ઊંડું નથી ને અહીંયા ટાણે? જો આટલું ઊંડું છે અહીંયા, આટલા પગ ગયા છે આપડા.
આપણે દરિયા આવી ગયા છીએ નાવા. ટણ ટણ.
માતાજી મિત્રો,
માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ દરિયે. હેલો, તો આપણે નાશું? નહીં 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 નાશું.
દરિયામાં મોજ કરી હોય તો તમે પણ અહીંયા આવી જાઓ.
વાહ લાલુભાઈ વાહ. ઓકે હાલો ડન કરો. તો જુઓ મિત્રો, તમને અહીંથી છે ને એક વસ્તુ દેખાતી હશે, કાંઈક મિલ જેવું છે. આવું આપણે ખાલી ગેમમાં જોયેલું છે, પણ રિયલમાં કાંઈ જોયું નથી આપણે. આ પહેલી વખત જોયું છે. બહુ બહુ આઘું છે અહીંથી, જુઓ બહુ અહીંયા ઠેઠ આવેલું છે. આવું આપણે રિયલ ટાઈમમાં પહેલી વખત જોયું, બાકી ગેમ રમતા ને એમાં જ જોયેલું છે એવું બધું. અને જો અત્યારે દરિયાની વચ્ચે મોજ કરીએ.
તો મિત્રો, આ છે પાણી.
હે, સારું છે તમે અમને કીધું, અમને તો ખબર જ નહોતી.
અને અહીંયા વરસાદ જેવું વાતાવરણ છે, પણ વરસાદ આવશે એવું લાગતું નથી કાંઈ આપણને. જો વાદળ ફૂલ છે અને અહીંયા પણ આમ જો દરિયાનો છેડો આવી જાય છે આવો, પણ આવતો નથી એટલે વાંધો નથી આપણને.
ક્યાં છો?
અને અહીંયા એટલું બધું ઊંડું પાણી પણ નથી. જો પાણી ડોળું છે દરિયાનું, પણ ઊંડું નથી એટલે વાંધો નહીં આવે. આમ જો લેરું આવે છે બધી બહુ. તો જો ક્રિશને થોડુંક ઇંગ્લિશ આવડી ગયું છે, બોલતો એકાદો શબ્દ. I am from U S A hope. મને ઇંગ્લિશ નહીં આવડતા હો. હા બે હરખા. તો તમે મારી પાસે મંદિર દેખાતું હશે જો, ત્યાં દર્શન કરી લીધા ને હવે જઈએ છીએ પાછા રિટર્નમાં. જો આ પાણી કેટલું બધું આવી ગયું પાછું. આ કાદવ છે ને થોડુંક આગું હાલવું પડશે એવું લાગે છે. જો આ જ્યાં જાય ને અમારે જવાનું છે વાય વાય, એટલે ખબર પડી જાય ને કેવો રસ્તો છે એમ. તો મિત્રો અમે લોકો દર્શન કરીને આવી ગયા છીએ અહીંયા ગાડી પાસે. ક્યાં જવાનું
મને નથી ખબર. હાથ આપ કે હું?
ખબર નથી ભાઈ, તમને જાણ કરશે એટલે કહું. તો આ કોળિયાકનું મંદિર આવી ગયા છીએ અત્યારે દર્શન કરવા માટે. હાલો તમને અંદર દર્શન કરાવું. દરિયા તો લઈ ગયા પણ આપણે તમને દર્શન કરાવવા આવ્યા છીએ. અહીંયા કયું મંદિર છે આપણને કઈ ખબર નહીં. જો લખેલું છે આમે ધાવડીમાં, જય ધાવડીમાં.